મમ્મા, એક મિનિટ.
ચાલો, તું તારું એ કરી પછી ખાવા આવી જા, પછી મારા પપ્પા રોટલો બનાવે.
જય માતાજી, જય ખોડિયાર. બુધવારની વહેલી સવારમાં જય માતાજી. વહેલી સવાર એટલે મોડી થઈ જાય, મંદિરે ગયો હતો એટલે આજે લેટ. જય માતાજી.
નેક્સ્ટ.
તો ક્યારે હરખાઈ ગયો?
એની પહેલાનો બાકી રહ્યો.
તું રાખ ને થોડો તે ક્યારે હરખાઈ ગયો?
નેક્સ્ટ.
ધૂળાનો માર ખાધા પછી ચોરોને સો વિચાર આવ્યો, સો વિચાર કર્યો ચોરોએ, સો વિચાર કર્યો.
હા.
આધુનિક આધુનિક યુગમાં સંબંધ કેવા થઈ ગયા છે
નેક્સ્ટ.
એની એક સરસ વાર્તા છે.
થઈ ગયા છે. હવે ઉભો હું તને બીજું ફિલિંગ તો મેચ કરશે.
સાંજ થવા આવી, આખા મોહલ્લામાં વાત ફેલાઈ ગઈ કે કંઈક અઘટિત બન્યું છે.
કાલે કરજે ખાલી જગ્યા, આજે દઈ દે માલ.
ટાઈલિંગ.
મોટા ભાઈનો પરમ મિત્ર જે રોજ દૂધ આપવા આવતો હતો એને જોયું કે અંદરથી કોઈ અવાજ નથી આવતો.
કાલે કરજે.
સરકાર કોથળે ખાલી જગ્યા વાગે છે.
એને હિંમત કરીને પાછળની
હા,
અહીં આવતો, અહીં નજીક આવતો. તુલસી વગર.
બારી તોડી અને અંદર કૂદ્યો.
બોલો.
ખાલી જગ્યા આજે
આટલા.
એ ઝાડી ખાલી જગ્યા સંજય.
રેસ્ટોરન્ટ મોના, જય માતાજી.
ઝાડી નહીં, ઝાડી.
એટલે ભાઈની આ વાત છે કે જ્યારે અવાજ નથી આવતો એટલે પેલા ભાઈએ પાછળની બારીમાંથી તો અંદર જઈને જોયું તો બંને એક ખૂણામાં છુપાઈને શરમથી બેઠા હતા. તેઓ જીવતા તો હતા પણ મરેલા સમાન હતા. મિત્રે દરવાજો ખોલ્યો, કેટરર્સવાળો અંદર આવ્યો અને બોલ્યો, શેઠ, તમારું દોઢ લાખનું બિલ હતું. આટલું સાંભળતા જ મોટા ભાઈ એના પગમાં પડી ગયા. ભાઈ, મને થોડો સમય આપો, હું ગમે તેમ કરીને તમારા પૈસા. પણ કેટરર્સવાળાએ એમને અધવચ્ચે જ અટકાવ્યા અને હસીને બોલ્યા, શેઠ, ઊભા થાઓ, તમારા નાના ભાઈએ તો અઠવાડિયા પહેલાં જ રોકડા પૈસા જમા કરાવી દીધા છે. આ જુઓ તમારી પાવતી. એટલામાં સોની આવ્યો. એને પણ કહ્યું કે દાગીનાના બધા પૈસા ચૂકવાઈ ગયા છે. મોટા ભાઈ સ્તબ્ધ થઈ ગયા. એમના પગ નીચેથી જમીન સરકી ગઈ. તરત જ એ નાના ભાઈના ઘરે પહોંચ્યા હતા. જઈને જોયું તો નાનો ભાઈ હજુ એ જ ભાડાના મકાનમાં સામાન ગોઠવતો હતો. મોટા ભાઈએ રડતા રડતા પૂછ્યું, નાનકા, તે તો કહ્યું હતું કે તે નવું ઘર લીધું છે, તો આ પૈસા ક્યાંથી આવ્યા? નાના ભાઈની પત્ની આગળ આવી અને બોલી, મોટા ભાઈ, જ્યારે તમારો ફોન આવ્યો ત્યારે અમને થયું કે આ નવું ઘર તો ગમે ત્યારે લેવાશે, પણ આપની દીકરીના લગ્નમાં કોઈ કમી ન રહેવી જોઈએ. મારા પતિએ જે ઘર માટે પૈસા ભેગા કર્યા હતા એ બધા અમે દીકરી માટે વાપરી. ઘર તો ઈંટોનું બને છે ભાઈ, પણ સંબંધો તો ત્યાગથી બને છે. તમે અમને ભણાવવા માટે તમારી યુવાની આપી દીધી, શું અમે ઘર ન જતું કરી શકીએ?
નાનો ભાઈ મોટા ભાઈને વળગી પડ્યો. બંને ભાઈઓના ડુસકા આખા ઓરડામાં ગુંજવા લાગ્યા. મોટા ભાઈની પત્ની અને નાના ભાઈની પત્ની પણ એકબીજાનો હાથ પકડીને રડી પડી. બહુ નાની ને કરુણ થોડી વાત હતી, હું ફટાફટ વાંચી ગયો. પણ એક ભાઈને દીકરીનું લગ્ન હતું ને એને બધા માંગવા આવે છે એવું કરીને દરવાજો બંધ કરીને સંતાઈ જાય છે અને એક ભાઈ કૂદે છે દૂધ આપવાવાળો કે શું થયું એમ, એટલે એને એવું લાગે કોઈ માંગવાવાળા આવ્યા અને હતા જ બધા કે અમને બધાએ પૈસા આપી દીધા છે. તો એના બધા જ પૈસા એના નાના ભાઈ આપેલા હોય છે, જે એના પોતાનું ઘર લેવા માટે પૈસા ભેગા કરે છે. મોટા ભાઈની દીકરીનું લગ્ન હતું અને એ પૈસા બધા જ ચૂકવી દે છે અને પોતે ભાડાના મકાન રહે છે. આવું ભાઈ આજના જમાનામાં મળવું બહુ અઘરો છે અને આવો કોઈ તમારો ભાઈ હોય તો એને સાચવી રાખજો ભાઈ, અને હંમેશા જોડે સાથે રહેજો, તૂટતા ના, ગમે તેવી પરિસ્થિતિ આવે. એટલે એકબીજાને હાથ પકડીને રડી પડ્યા બધા જેવું. આજે સાબિત થઈ ગયું કે દુનિયા ગમે તેટલી આધુનિક થઈ જાય પણ ભારતીય સંસ્કારોમાં ભાઈ માટેનો પ્રેમ આજે પણ અકબંધ છે. એ રાત્રે બધાએ સાથે મળીને ખીચડી ખાધી, પણ એ ખીચડીમાં પેલા મોંઘા જમણવાર કરતાં પણ વધુ મીઠાશ હતી. સાચી વાત છે, તમે મોંઘી મોંઘી હોટલોમાં જમવા જાઓ એના કરતાં કોઈ આ રીતે બેસીને તમે ખીચડી શાક કે જે પણ હોય રોટલો ખાઓ ભેગા મળીને, એની મજા કંઈક જુદી છે ભાઈ, એની મીઠાશ બહુ જુદી છે. કેટલી સુંદર વાતો હોય છે નાની નાની, આપણે સમજવા, આપણે ઉતારવા માટે બહુ જરૂરી છે. આપણે અત્યારે બધા રેસ લગાવવામાં પડ્યા છે કે હું આગળ આવી જાઉં, હું આગળ આવી જાઉં, હું આગળ આવી જાઉં, પેલાને પાછળ પાડી દઉં. આજકાલ બહુ એવું ચાલતું હોય છે. તમે તમારા સમય પર જ બધું થવાનું છે, તમે મહેનત કરતા રહો, સફળતા તમને પણ મળવા. એનો એક સરસ હિન્દીમાં સુવિચાર છે કે દોનો ફલ એક ही डाली પર ઉગતે हैं, एक पहले पकता है, दूसरा अपने समय का इंतजार करता है। प्रकृति सिखाती है कि किसी और की सफलता हमारी हार नहीं होती, किसी और की सफलता हमारी हार नहीं होती, हमारा समय भी जरूर आएगा। એટલે આપણા સમયની રાહ જુઓ, તમે પણ તમારું પણ બધું સારું થશે એમ.
જવાનું થોડું બહુ થઈ કમ્પ્લીટ.
તડકાનું મહત્વ એટલે તાપનું મહત્વ શું કે છે કે સફળતાના માર્ગ પર તડકાનું બહુ મહત્વ હોય છે, કેમ કે છાંયડો મળતા જ આપના કદમ રોકાઈ જાય છે. એટલે આપણને કંઈક સારું મળે તો આપણે રોકાઈ જાય છે, આપણું મંજિલ ત્યાં અટકી જાય છે. એટલે કે તડકાનું બી મહત્વ, એટલે તાપની પણ જરૂર છે, દુઃખનું પણ જરૂર છે. એમ દુઃખ હોય તો તમે દોડશો, મહેનત કરશો.
સ્પેલિંગ રોંગ છે.
वो दुख भी वरदान है, वो दुख भी वरदान है जो भगवान के नाम तक ले जाए. એટલે કોઈ એવું દુઃખ હોય એ પણ આપણી માટે વરદાન થઈ જાય કે આપણે ભગવાનના ચરણમાં જઈએ, એટલે ભગવાનના નામ તક લે, ભગવાનનું નામ લેવા માટે તમે મજબૂર થઈ જાય, એટલે એ દુઃખ પણ વરદાન છે એમ. શું જોઈએ છે? તો શું થયું એટલી વારમાં?
થઈ ગયું. મને લખી દીધું, બીજું ખાધા પછી.
यदि पद और पैसा ही आपकी संपत्ति है तो एक दिन इसका अंत है। समझो, पद और पैसा ही आपकी संपत्ति है तो एक दिन इसका अंत है। और यदि मान और सम्मान आपकी संपत्ति है तो यह अनंत है। એટલે માન અને સન્માન જ્યારે સારા કામ કરો, ખોટું ના કરો ત્યારે જ મળતું હોય છે.
શ્રી ગણેશાય નમઃ. કોઈને દુઃખ કે તકલીફ આપતા પહેલા એટલું સમજી લેજો કે જિંદગી ઉધારી પર ચાલે છે, જે આપશો એ પાછું જરૂર મળશે. એટલે હંમેશા કોઈને સુખ આપો તો સુખ તમને મળવાનું જ છે, કોઈને તકલીફ આપવી નહીં. બીજું સરસ પથ્થર, તો પથ્થર હું કે આપણને પથ્થર હતા કે ઠોકર વાગી ગઈ, બરાબર? પથ્થર આપણને ઠોકર વાગી ગઈ કે છે, એટલે એનો સરસ છે. બધા પથ્થરો કંઈ ઠોકરો, બધા જ પથ્થરો કંઈ ઠોકર માટે સર્જાયા નથી હોતા. ઘણા પથ્થરો એવા હોય છે જે રસ્તા બનાવે છે. શુભ સવાર. સરસ, જો કેટલું સરસ સરસ આપણને શીખ મળે એવું બધું મળી જાય છે. આપણે શું લેવું શું ના લેવું, સોશિયલ મીડિયા, ન્યૂઝ, ટીવીમાં બધું આપણે સારું જેટલું લઈએ ને એટલું સરસ બધું મળી આવતું હોય છે. અદ્ભુત બધું લખેલું છે. બધા પથ્થરો કંઈ ઠોકર માટે સર્જાયા નથી હોતા, ઘણા પથ્થર એવા હોય છે જે રસ્તા બનાવે છે. કોઈ વિચાર ઊંચી કરી દેવાની ને કે કોઈ ફાલતુ વિચાર આપણા મગજમાં ના આવે, હંમેશા કોઈનું હિત કરવાનું મન થાય.
<laughs> कुंडली में शनि, दिमाग में मनी और व्यवहार में दुश्मनी, ये तीनों हानिकारक है. કેવા કેવા શબ્દો છે! સાચી જ વાત છે ને? જીવનમાં એવું ક્યારેય ના વિચારતા કે મારા વિના એમનું કામ અટકી જશે. આ દુનિયા સ્વાર્થી છે સાહેબ. પોતાની રમતમાં એક પત્તું ખોવાઈ જાય ને તો લોકો જોકરને પણ રાજા બનાવી દે છે. સારા કાર્યો કરવાનો ફાયદો એ છે કે કોઈ સન્માન કરે કે ન કરે, પણ આપણે આપણો અંતરાત્મા જરૂર આપણું સન્માન કરે છે. જાત ઘસવી હોય છતાંય દેખાય નહીં ત્યાં જીભ ઘસવી નહીં. સામાન્ય જેને તમારા કાર્યોની કદર નથી તેમને તમારા શબ્દોની અસર થશે નહીં. સારા બનવું પણ સાબિત કરવાની પણ સાબિત કરવાનું, સારું બનવું પણ સાબિતી આપવીને એવું કહે છે. સારું બનીને આપણે છોડી દેવાનું. चालाक बनना बहुत आसान था, चालाक बनना बहुत आसान था, मैंने जिद करके इंसान बने रहना चुना. એટલે ચાલાકી કરવી તો બહુ સામાન્ય વાત છે તમારી માટે, પણ તમે ઇન્સાન બની રહો ને એ બહુ મોટી વાત છે. दुनिया रोज चालाक बनने का कोर्स कराती है, तुम ઠીઠ ढीठ बने रहना और मासूमियत हमेशा पास रखना, क्योंकि यह दुनिया तुम्हें हर रोज समझाएगी कि बिना चालाकी के जीना नामुमकिन है, बिना स्वार्थ के रिश्ते बेवकूफ़ी है और सच्चाई सिर्फ किताबों में अच्छी लगती है। तुम्हें बताया जाएगा कि सीधे लोग कट जाते हैं, साफ बोलने वाले नुकसान उठाते हैं और भरोसा करने वाले सबसे पहले धोखा खाते हैं। और यह भी है, लेकिन अधूरा सच। पूरा सच यह है कि चालाक बनकर बहुत लोग जीतता जीत जाते हैं, पर इंसान नहीं बचते। वह हर दाव जीतते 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 खुद से हार जाते हैं। मासूमियत कोई अज्ञान नहीं है, यह अनुभव है के बाद चुनी गई ईमानदारी है। यह जानने के बाद भी साफ रहना कि गंदगी हर तरफ है। ढीठ बने रह बनो, पर झूठ सीखने में नहीं, अपने सच पर टिके रहने में ढीठ बनो। એટલે થોડાક એમ નરમ બનો એવું કહે છે, पर किसी को कुचलने में नहीं, खुद को बचाए रखने में, क्योंकि जब तुम इस दुनिया की तरह हो जाते हो तो दुनिया को एक और चालाक मिलता है, लेकिन जब तुम सब जानते हुए भी मासूम बने रहते हो तो दुनिया को एक आईना मिलता है। हाँ, चोट लगेगी, हाँ, लोग तुम्हारी सादगी का फ़ायदा उठाएंगे, हाँ, तुम्हें नादान कहा जाएगा, लेकिन याद रखना, इतिहास में कभी भी चालाकियां नहीं किया, बदलाव हमेशा उन लोगों ने किया है जिन्होंने सब कुछ समझते हुए भी अपना इंसान होना नहीं छोड़ा। इसलिए सीखो, समझो, सतर्क रहो, लेकिन दिल को सौदेबाज मत बनाओ। अकल तेज रखो पर आत्मा साफ। दुनिया बहुतों की शातिर बना देगी, अगर तुम भी वही बन गए तो फर्क क्या रह पाएगा। ढीठ बनो पर अपना मासूमियत बचाने के लिए, क्योंकि यही वो चीज़ है जिसे खोकर लोग सफल तो हो जाते पर जिंदा नहीं रहते। જય શ્રી ખોડીયાર ગોવિંદભાઈ. બહુ સરસ, મને આજે બધું વાંચવાનું મળી ગયું એટલે આજે વાંચી લીધું, બહુ મજા આવી.
જય માતાજી, જય ખોડિયાર. ગોવિંદભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે લાઈવમાં પધાર્યા, સમય મારા માટે કાઢ્યો, thank you. બધા જ એવું કહેશે, ચાલાક બનો, સ્વાર્થી બનો, ખોટી રીતે આગળ વધો, કોઈ બધું સારી વાતો ફક્ત ચોપડીઓમાં સારી લાગે છે. એનું સરસ મને બહુ મસ્ત લાગ્યું. દુનિયા રોજ चालाक बनने का कोर्स कराती है, तुम ढीठ बने रहना और मासूमियत हमेशा पास रखना। दुनिया तुम्हें रोज समझाए कि बिना चालाकी, बिना जीना नामुमकिन है, बिना स्वार्थ के रिश्ते बेवकूफ़ी और सच्चाई सिर्फ किताबों में अच्छी लगती है। तुम्हें बताया जाएगा कि सीधे लोग कट जाते हैं, साफ बोलने वाले नुकसान उठाते हैं।
તો જય માતાજી, જય ખોડિયાર. બધાનો ખૂબ ખૂબ આભાર લાઈવમાં આવ્યા બદલ બધાનો. જય ખોડિયાર, જય માતાજી. મારી માં ખોડિયાર બધાના સપના પૂર્ણ કરે, બધાને સદબુદ્ધિ આપે અને બધું ભક્તિમય વાતાવરણ બની જાય. બસ મા મા અને માની કૃપા જ વરસતી રહે એવું બધાને અહેસાસ થાય એ મારી મા ખોડિયારને પ્રાર્થના. જય ખોડિયાર,
કાલે તાર પરસું સાથે કોણ બોલાવે?
જય માતાજી બધાને. ચાલો, જય ખોડિયાર.